નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિશ્વમાં હાહાકાર મચાવનારો કોરોનાનો તોડ હજુ મળ્યો નથી, ત્યાં તો કેટલાક દેશોમાં તેના નવા વેરિયન્ટ ભયના ફેલાવાનું શરૂ કર્યું છે. ભારતમાં પણ કોરોનાનો નવો વેરિયન્ટ પગ પેસારો શરૂ કરી દીધો છે, જેમાં દક્ષિણ ભારતનું રાજ્ય કેરળમાં કોરોનાના નવા વેરિયન્ટથી બે લોકોના મોત થયાનું સામે આવ્યું છે. સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ કેરળના કોઝિકોડ જિલ્લાના વિટ્ટોલીના 77 વર્ષીય કુમારન અને કન્નૂર જિલ્લામાં પુનૂરના 82 વર્ષીય પલકંડી અબ્દુલ્લાના કોરોનાના નવા વેરિયન્ટથી મોત થયા છે. જ્યાં દોસ્તો, આ કારણે રાજ્યના સ્વાસ્થ્ય વિભાગે રાજ્યભરમાં વાયરસને લઈને એલર્ટ જાહેર કર્યું છે. જ્યાં દોસ્તો, આ ઉપરાંત કેરળના પાડોશી રાજ્યો તમિલનાડુ અને કર્ણાટકમાં પણ સ્વાસ્થ્ય વિભાગે એક્શન મોડમાં આવી ગયું છે અને હોસ્પિટલોને એલર્ટ મોડમાં રાખવામાં આવી છે. જ્યાં દોસ્તો, શુક્રવારે કુમારનના મોત બાદ લેબમાં ટેસ્ટમાં પુષ્ટિ થઈ હતી કે તેમનું મૃત્યુનું કારણ કોવિડ હતું. આ સિવાય એક પ્રાઇવેટ હોસ્પિટલમાં ઉધરસ અને શ્વાસ લેવામાં તકલીફ માટે દાખલ થયેલા અબ્દુલ્લાએ સારવાર દરમિયાન જ કોવિડ સંક્રમણના કારણે જીવ ગુમાવ્યો હતો. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.